વર્ષ બે હજાર બાવીસમાં વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગેંગ રેપના ગુનામાં બે વર્ષથી ભાગતા ફરતા આરોપીને અમદાવાદના ચાંગોદરા વિસ્તારમાંથી સુરત પોલીસે ઝડપી પાડી જેલના સળિયા ગણતો કરી દીધો છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં વર્ષ બે હજાર બાવીસમાં હેરામાં કામ કરતી વખતે એક પંદર વર્ષની કિશોરીને આરોપી મોનુ રાજપૂત અને મીના રાજપૂતે પોતાના ઘરે બોલાવી ઠંડા પીણામાં કેફી પદાર્થ પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કપડાં ઉતારી ફોટા પાડી ફોટાના સહારે તેની પર બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં કિશોરી તેના વતન જતા ત્યાં સઘળી હકીકત કહેતા તેમના ઘરવાળાએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા છેલ્લા બે વર્ષથી ભાગતા ફરતા આરોપી વિનોદ ઉર્ફે શિવા રાજપૂત અમદાવાદના ચાંગોદરા ખાતે નોકરી કરી રહ્યો છે. તે માહિતીના આધારે સુરત પોલીસે ચાંગોદરા જઈ તેને પકડી પાડી તેના હવાલે કર્યો છે. આમ છેલ્લા બે વર્ષથી ભાગતા ફરતા ગેંગ રેપના આરોપીને ઝડપી પાડી ગુનાનો પર્દાફાશ કર્યો છે.